ઘણા સમય પહેલાની વાત છે. એક નાનકડા ગામમાં રઘુ નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. એ આખો દિવસ માટીના સુંદર વાસણો બનાવવામાં મહેનત કરતો અને સાંજે ગધેડા ઉપર બેસીને એને બજારમાં વેચવા જતો. આ એનો રોજનો ક્રમ હતો. મહેનત ઘણી કરતો, પણ એનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું. તેમ છતાં એ ઈમાનદારીથી પોતાનું કામ કરતો. ગામની નજીક એક ગાઢ જંગલ હતું, જ્યાં એક વિકરાળ સિંહનો આતંક હતો. ગામના લોકો એ સિંહથી બહુ પરેશાન હતા. સિંહ રોજ ગામના લોકો અને એમના ઢોર ઢાંખરનો શિકાર કરતો. ગામમાં ડરનો માહોલ હતો. ઘણીવાર ગામવાળાએ સિંહને પકડવાની કોશિશ કરી, પણ એ હંમેશા છટકી જતો. ધીમે ધીમે ગામના લોકો એટલા ડરી ગયા કે રાત્રે ઘરની બહાર નીકળવાનું બંધ કરી દીધું. રઘુ આ બધાથી અજાણ પોતાના કામમાં વ્યસ્ત રહેતો. સવારે ઉઠીને માટી ખોદતો, એને ખૂંદીને વાસણ બનાવતો, પછી એ વાસણોને તડકામાં સૂકવીને ભઠ્ઠીમાં શેકતો. આ રીતે તૈયાર કરેલા વાસણો વેચવા એ સાંજે શહેરમાં જતો. એનું જીવન આમ જ ચાલતું હતું. એક દિવસ રઘુ દરરોજની જેમ શહેરમાંથી પાછો ફર્યો. આખો દિવસ કામ કરીને થાકી ગયો તો. સામાન્ય રીતે એ પોતાના ગધેડાને તબેલામાં બાંધતો, પણ એ દિવસે વધુ થાક લાગ્યો હોવાથી એણે ગધેડાને ઘરના આંગણામાં એક ઝાડ સાથે બાંધી દીધો અને સૂઈ ગયો. રાત્રે જંગલમાં ભયંકર તોફાન આવ્યું. પવન એટલો જોરદાર હતો કે મોટા વૃક્ષો પણ મૂળમાંથી ઉખડી પડવા લાગ્યા. વીજળીના કડાકા અને વાદળોના ગડગડાટથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. એ સમયે સિંહ પણ શિકારની શોધમાં નીકળ્યો હતો, પણ આ ભયાનક તોફાન જોઈને એ પણ ડરી ગયો. શિકારનો વિચાર છોડીને એણે પોતાને બચાવવા માટે સુરક્ષિત જગ્યા શોધવાનું શરૂ કર્યું. દોડતા દોડતા એણે ગામની પાસે એક ઝૂંપડી જોઈ. એ ઝૂંપડી ઘણા સમયથી ઉજળ પડી હતી. સિંહે વિચાર્યું કે તોફાનથી બચવા માટે આ સૌથી સુરક્ષિત જગ્યા છે. એ તરત જ ઝૂંપડીમાં ઘૂસી ગયો અને એક ખૂણામાં લપાઈને બેસી ગયો.
થોડી જ વારમાં ભારે વરસાદ અને તોફાનના અવાજ વચ્ચે એ ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. બીજી બાજુ ભારે વરસાદના અવાજથી કુંભાર જાગી ગયો. એને અચાનક યાદ આવ્યું કે એનો ગધેડો બહાર ઝાડ સાથે બાંધેલો છે, બિચારો વરસાદમાં પલળી રહ્યો હશે. એ તરત જ ઊભો થયો અને બહાર ગયો. પણ ત્યાં પહોંચીને એણે જે જોયું એનાથી એ ચોંકી ગયો. એનો ગધેડો ત્યાં નહોતો, માત્ર એની સાંકળ જમીન ઉપર પડી હતી. કુંભાર ડરી ગયો. એણે વિચાર્યું કે મારો ગધેડો સાંકળ તોડીને વરસાદથી બચવા માટે ક્યાંક ભાગી ગયો હશે, પણ ક્યાં ગયો હશે? કદાચ કોઈ ઝૂંપડીમાં ઘૂસીને એ છુપાઈ ગયો હશે. આમ વિચારીને કુંભાર વરસાદમાં પલળતો પલળતો પોતાના ગધેડાને શોધવા જંગલ તરફ નીકળી પડ્યો. લગભગ એક કલાક સુધી ભટક્યા પછી એ એક ઉજ્જડ ઝૂંપડી પાસે પહોંચ્યો. આકાશમાં વીજળી ચમકતી હતી એટલે થોડોક પ્રકાશ થતો હતો. વીજળીના ચમકારામાં એણે જોયું કે ઝૂંપડીના દરવાજા પાસે એક મોટું પ્રાણી સૂતું હતું. કુંભાર ખુશીથી બૂમ પાડવા લાગ્યો, મળી ગયો, મળી ગયો, મારો ગધેડો મળી ગયો. મૂર્ખ, અહીં આરામથી સૂતો છે અને હું તને શોધવા કલાકથી જંગલમાં ભટકતો રહ્યો. ખરેખર તો એ ગધેડો નહીં, પણ એ જ વિકરાળ સિંહ હતો, જેણે વરસાદથી બચવા માટે આ ઝૂંપડીમાં આશ્રય લીધો હતો. પણ અંધારાના કારણે કુંભાર ગધેડા અને સિંહ વચ્ચેનો ભેદ પારખી શક્યો નહીં. એ ગુસ્સાથી ભરેલો હતો, એટલે વિચાર્યા વગર એણે સિંહને માથા ઉપર અને ખભા ઉપર બે ત્રણ વાર થપ્પડ મારી અને એની પીઠ ઉપર કૂદી પડ્યો. સિંહની પીઠ ઉપર બેસતાની સાથે જ એણે ઝડપથી દોરડું બાંધી દીધું, જેથી ગધેડો રસ્તામાં ભાગી ન જાય. પછી એણે ગુસ્સાથી બૂમ પાડી, તું બહુ જિદ્દી અને બેશરમ થઈ ગયો છે. સાંકળ તોડીને ભાગી જવાની હિંમત કેવી રીતે થઈ? કાન ખોલીને સાંભળી લે, જો ફરીથી ભાગવાનો પ્રયાસ કર્યો છે તો ચારામાં ઝેર ભેળવીને ખવડાવી દઈશ. આવું સાંભળીને સિંહ ભયથી થરથર કાંપવા લાગ્યો. એ લગભગ મરી જ ગયો. એણે વિચાર્યું કે જો હું એનો આદેશ નહીં માનું તો એ ખરેખર મને મારી નાખશે. હવે એના માટે સૌથી સારી વાત એ હતી કે એ ચૂપચાપ એનું પાલન કરે. ઘોર અંધારું હતું, ભારે વરસાદ પડી રહ્યો હતો અને વીજળીના જોરદાર ચમકારા થઈ રહ્યા હતા. આવી સ્થિતિમાં જંગલના રસ્તે દોડતી વખતે સિંહ અંદરથી ડરી ગયો કે હું કઈ મુસીબતમાં ફસાઈ ગયો છું. એના ગળામાં બાંધેલા દોરડાનો ફાંસો ખૂબ જ મજબૂત લાગતો હતો, પણ બીકના કારણે એ ખસવાની પણ હિંમત કરતો નહોતો. છેવટે એ જંગલની ધાર ઉપર આવેલી એક ઝૂંપડી પાસે પહોંચ્યો. કુંભારે એને ઘરની અંદર ખેંચી લીધો અને આંગણામાં સાંકળથી ઝાડ સાથે બાંધી દીધો. અડધી રાત થઈ ગઈ હતી, ઠંડી વધી ગઈ હતી અને કુંભાર ખૂબ થાકી ગયો હતો, એટલે એણે રાહતનો શ્વાસ લીધો અને અંદર જઈને સૂઈ ગયો. સવાર પડતા જ ગામમાં સૂર્યના કિરણો ફેલાવા લાગ્યા. રોજિંદા જીવનની જેમ ગામના લોકો કામ ઉપર જવા માટે ઘરની બહાર નીકળ્યા. જ્યારે તેઓ રઘુના ઘર પાસેથી પસાર થયા ત્યારે અચાનક એમની નજર એ ઝાડ ઉપર પડી જ્યાં એક ડગલું આગળ એ જ ક્રૂર સિંહ સાંકળથી બાંધેલો હતો. ગામવાળાઓની આંખો પોળી થઈ ગઈ. થોડીક વાર માટે એમને વિશ્વાસ જ ન થયો કે આ એ જ સિંહ છે જેણે ગામમાં હાહાકાર મચાવ્યો હતો. પછી કોઈએ બૂમ પાડીને કહ્યું, અરે, આ એ જ વિકરાળ સિંહ છે, કોણે બાંધ્યો? થોડી જ વારમાં આ સમાચાર ગામમાં આગની જેમ ફેલાઈ ગયા કે રઘુએ જીવતો સિંહ પકડ્યો છે. ગામ લોકોએ રઘુની બહાદુરીના ખૂબ વખાણ કર્યા.
એમની ખુશીનું સૌથી મોટું કારણ એ હતું કે આ એ જ સિંહ હતો કે જે આટલા બધા બકરા અને ભેંસો ખાઈ ગયો હતો. હવે એમની મુશ્કેલીઓનો કાયમ માટે અંત આવી ગયો હતો. કુંભાર પોતે સમજી શક્યો નહીં કે ગામ લોકો એના આટલા બધા વખાણ કેમ કરતા હતા. એણે એમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે મેં કાંઈ મોટું કામ નથી કર્યું, હું હમણાં જ મારા ગધેડાને પકડીને ઘરે લાવ્યો છું. પણ જ્યારે એણે ધ્યાનથી જોયું તો એને ખબર પડી કે જેને એ પોતાનો ગધેડો માનતો હતો એ હકીકતમાં એ જ ક્રૂર સિંહ હતો. આ સમય દરમિયાન ત્યાંના રાજા ખૂબ ચિંતિત હતા. પાડોશી દેશનો રાજા ખૂબ જ શક્તિશાળી હતો અને એ ત્યાંના ઘણા વિસ્તારો ઉપર બળજબરીથી કબજો કરવા માંગતો હતો. બંને રાજ્યો વચ્ચે યુદ્ધ શરૂ થઈ ગયું હતું અને પાડોશી દેશની સેના રોજ હુમલો કરી રહી હતી. રાજા જાણતા હતા કે એમની સેના બહાદુર છે, પણ દુશ્મનની સેના સંખ્યામાં ઘણી વધારે હતી. એ એક બહાદુર સેનાપતિની શોધમાં હતા જે એમની સેનાનું યોગ્ય રીતે નેતૃત્વ કરી શકે અને દુશ્મનને હંમેશા માટે હરાવી શકે. એટલે એમણે તરત જ પોતાના મંત્રીઓ અને સેનાપતિઓને દરબારમાં બોલાવ્યા. તેઓ બધા ચર્ચા કરવા લાગ્યા કે આ યુદ્ધ જીતવામાં મદદ કરી શકે એવો યોદ્ધા કોણ હોઈ શકે? એ સમય દરમિયાન એમના એક સૈનિકને અચાનક કંઈક યાદ આવ્યું. એ ઉત્સાહથી ઊભો થયો અને બોલ્યો કે મહારાજ, આપણે બીજા કોઈને શોધવાની જરૂર નથી. આપણા જ રાજ્યમાં એક બહાદુર વ્યક્તિ છે જેણે પોતાની હિંમતનો પુરાવો આપ્યો છે. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, એ કોણ છે? સૈનિકે કહ્યું, મહારાજ, એ બીજું કોઈ નહીં પણ રઘુ કુંભાર છે. આ એ જ વ્યક્તિ છે જેણે એકલા હાથે એક વિકરાળ સિંહને જીવતો પકડ્યો હતો. જો આવો બહાદુર વ્યક્તિ આપણી સેનાની પરિસ્થિતિને યોગ્ય રીતે સંભાળી શકે તો એ આપણને પણ જીતાડી શકે છે.
રાજાએ તરત જ રઘુના ઘરે એક સંદેશો મોકલ્યો. જ્યારે રઘુ કુંભારને સમાચાર મળ્યા કે એને સેનાનો સેનાપતિ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે એ આશ્ચર્યચકિત થઈ ગયો. આ બધું એને મજાકથી ઓછું નહોતું લાગતું, પણ હુકમ ટાળવો એ શક્ય નહોતો. એ અનિચ્છાએ તૈયાર થયો અને રાજાના મહેલમાં પહોંચ્યો. રાજાએ એનું મહેલમાં ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને એની સારી સંભાળ રાખવામાં આવી હતી. પછી એણે સંદેશો આપ્યો કે બીજા દિવસે ફરીથી દરબારમાં હાજર થાય. રઘુ ચોંકી ગયો. એ વિચારવા લાગ્યો કે આ બધું મારી સાથે શું થઈ રહ્યું છે? એણે કહ્યું કે હું એક સીધો સાદો કુંભાર છું, હું ક્યાં સેનાપતિ બનવાને લાયક છું? આ બધું ગધેડાના કારણે થયું છે, જે સિંહ બની ગયો છે. છેવટે અભણ રઘુને સેનાનો સેનાપતિ બનાવવામાં આવ્યો. એણે ક્યારેય તલવાર ચલાવી નહોતી કે ઘોડા ઉપર સવારી કરી નહોતી. ઘરે પહોંચતાની સાથે જ એ ગુસ્સામાં સિંહને કહેવા લાગ્યો, આ બધું તારા કારણે થયું છે. જો તું ગધેડો જ રહ્યો હોત તો આજે હું મારા માટીના વાસણો બનાવતો હોત. હવે જો મને સેનાપતિ બનાવવામાં આવ્યો છે, પણ મને કાંઈ ખબર નથી પડતી. આ સાંભળીને એની પત્નીએ હસીને એને કહ્યું, સિંહને દોષ ન આપો, એમાં એનો કોઈ દોષ નથી. હકીકતમાં તમારું નસીબ ખુલી ગયું છે. ભગવાનની દયા છે કે એમણે તમને આટલું મોટું પદ આપ્યું છે. હવે હિંમત ન હારો, ભગવાન ચોક્કસ તમારી મદદ કરશે. આ તો આપણા સારા દિવસોની શરૂઆત છે. રઘુ વિચારમાં પડી ગયો. હવે એની પાસે આ નવી જવાબદારી નિભાવવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નહોતો. બીજા દિવસે સેનાપતિ રઘુને એની પત્ની સાથે રાજમહેલમાં લઈ ગયા. રાજા એને જોઈને ખૂબ ખુશ થયો અને એની સારી સંભાળ રાખી. પછી એણે આદેશ આપ્યો કે આપણા પાડોશી રાજા આપણા રાજ્ય ઉપર સતત હુમલો કરી રહ્યા છે, પણ એ દર વખતે નિષ્ફળ જાય છે. પણ હવે એ યુદ્ધની સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છે. આપણી સેના પણ તૈયાર છે, પણ આપણને આવા સક્ષમ સેનાપતિની જરૂર છે. કાલે સવારે દુશ્મન સેના આપણા દેશમાં ઘૂસવાની છે. તમારે સેનાની તાકાતનું ધ્યાન રાખવું પડશે અને દુશ્મનને એવો પાઠ શીખવવો પડશે કે તેઓ ફરી ક્યારેય આપણી તરફ નજર ઊંચી કરવાની હિંમત ન કરે. રાજાએ રઘુ અને એની પત્ની માટે રહેવા માટે એક ભવ્ય મહેલ આપ્યો. ત્યાં એક તબેલો પણ હતો, જેમાં એક કાળો ઘોડો તૈયાર ઊભો હતો, જે એને યુદ્ધના મેદાનમાં લઈ જવા માટે રાજા તરફથી આપવામાં આવ્યો હતો. પણ રઘુ આખી રાત સૂઈ શક્યો નહીં. એણે ક્યારેય ઘોડા ઉપર સવારી નહોતી કરી, એટલે એ ચિંતિત હતો. એ વિચારવા લાગ્યો કે જો હું ઘોડા ઉપરથી પડી જઈશ તો લોકો સવારે મારા ઉપર હસશે અને કહેશે કે સેનાપતિ પોતે ઘોડા ઉપર ટકી શક્યો નહીં. સવાર પડતા જ એણે એની પત્નીને જગાડી અને બંને તબેલામાં ગયા. ત્યાં ઊભો રહેલો ઘોડો ખરેખર ખૂબ જ સુંદર અને શક્તિશાળી હતો. રઘુએ ચિંતાતુર અવાજમાં કહ્યું કે આ ઘોડો ખૂબ જ ઊંચો છે, હું આને કેવી રીતે ચલાવીશ? એટલે એની પત્નીએ સૂચન કર્યું કે એને ઘોડા પાસે એક ટેબલ મૂકવું જોઈએ અને એના ઉપર ચડીને એની પીઠ ઉપર બેસવાનો પ્રયાસ કરવો જોઈએ. રઘુએ પણ એવું જ કર્યું. ખૂબ જ મુશ્કેલીથી એ ટેબલ ઉપર ચડી ગયો અને પછી કોઈ રીતે ઘોડાની પીઠ ઉપર ચડવામાં એ સફળ રહ્યો. રઘુ કુંભારને વાગવા લાગ્યું, કારણ કે ઘોડાની કાઠી ખૂબ જ લપસણી છે. એણે ગભરાટમાં કહ્યું કે મારા બંને પગ ચુસ્તપણે બાંધી દેવા જોઈએ, એવું બની શકે કે હું રસ્તામાં પડી જાઉં. એની પત્નીને ક્યાંકથી એક મજબૂત દોરડું મળ્યું અને એણે એના પગ ચુસ્તપણે બાંધી દીધા. પછી એ ઘોડાની નીચેથી કાઠી કાઢી નાખવામાં આવી અને બંને રકાબને એક સાથે જોડવામાં આવી, જેથી રઘુ પોતાનું સંતુલન જાળવી શકે.
આ પછી એણે બીજું કામ કર્યું. તેણીએ એના પતિની કમરને ચુસ્તપણે બાંધી દીધી, જેથી એ કોઈ પણ સંજોગોમાં નીચે ન પડી જાય. રઘુએ કહ્યું કે હવે મારો હાથ ઘોડાના ગળા પર બાંધી દ્યો, જેથી હું સંપૂર્ણપણે સુરક્ષિત રહી શકું. ઘોડો તબેલામાંથી બહાર નીકળવા માટે બેતાબ હતો. એની પત્ની ઘોડાના ગળામાં હાથ બાંધે એ પહેલા જ ઘોડો અચાનક ભાગી ગયો. હવે પરિસ્થિતિ એવી હતી કે રઘુ ઘોડાની પાછળ કોથળાની જેમ લટકતો હતો. ફક્ત દોરડાના કારણે એ નીચે પડવાથી બચી ગયો. એ ગભરાઈ ગયો અને ઘોડાની ગરદનને મજબૂતીથી પકડી લીધી અને મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, તમે મને એક સામાન્ય માણસમાંથી સેનાપતિ બનાવી દીધો છે. હવે મારું સન્માન અને રાજ્યનું રક્ષણ તમારા હાથમાં છે. હું એક અભણ અને નબળો માણસ છું. કૃપા કરીને તમારી કૃપાથી મને મદદ કરો અને મારો જીવ બચાવો. કાળો ઘોડો વીજળીની ગતિએ દોડ્યો. એણે શહેરની શેરીઓમાં હલચલ મચાવી દીધી. લાકડાના દરવાજા તોડી ખુલ્લા મેદાનો તરફ ભાગી ગયો. ખૂબ જ ઝડપે દોડીને એણે નદી અને ઘણા ઉબડખાબડ રસ્તાઓ પાર કર્યા અને રઘુ કોઈક રીતે દોરડા પકડીને પોતાનો જીવ બચાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હવે સેનાપતિ રઘુની સેના યુદ્ધ ભૂમિ તરફ આગળ વધી રહી હતી અને દુશ્મન છાવણીઓની નજીક આવવા લાગી. એને ખ્યાલ આવ્યો કે ઘોડો સીધો દુશ્મન તરફ દોડી રહ્યો છે. એણે ઘોડાને રોકવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ બધું વ્યર્થ ગયું. ઘોડો એક મોટા ઝાડ પાસેથી પસાર થયો ત્યારે રઘુએ એની એક જાડી ડાળી પકડી લીધી, એવું વિચારીને કે કદાચ એ એનાથી ઘોડાને રોકી શકશે. પણ એણે ડાળીને એટલી મજબૂતીથી પકડી રાખી હતી કે એ તૂટી ગઈ અને એના હાથમાં આવી ગઈ.
એક સૈનિક દુશ્મન છાવણીની બહાર આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. એણે જોયું કે એક ઘોડેસવાર ખૂબ જ ઝડપથી એમની તરફ આગળ વધી રહ્યો હતો અને એના માર્ગમાં આવતા ઝાડની ડાળીઓ તોડી રહ્યો હતો. એ ગભરાઈ ગયો અને વિચારવા લાગ્યો, આ એ જ સેનાપતિ છે જેણે સિંહને જીવતો પકડી લીધો હતો. હવે એ આપણી તરફ આવી રહ્યો છે અને જેમ એ ઝાડની ડાળીઓ તોડી રહ્યો છે એવી જ રીતે એ આપણને પણ તોડી શકે છે. એ સૈનિકના મનમાં ભય પ્રવેશી ગયો. એ બૂમો પાડવા લાગ્યો કે ભાગો, તમારો જીવ બચાવો, આ કોઈ સામાન્ય માણસ નથી પણ એક રાક્ષસ લાગે છે. જો એ આપણને ઝાડની ડાળીઓની જેમ તોડવાનું શરૂ કરશે તો આપણા હાડકાના ટુકડા થઈ જશે. એણે પાછળ ફરીને જોયું તો આખી સેના સેનાપતિ રઘુની પાછળ પાછળ આવી રહી હતી. આ જોઈને એની ગભરાટ વધુ વધી ગઈ. એ વધુ જોરથી ચીસો પાડવા લાગ્યો કે દોડો, દોડો. જીવતા સિંહને પકડી લેનાર સેનાપતિ વિશાળ સૈન્ય સાથે હુમલો કરવા આવી રહ્યો છે. આ સાંભળીને દુશ્મન સૈનિકો ભયથી ધ્રુજી ગયા અને પોતાનો જીવ બચાવવા માટે ઘોડા ઉપર સવાર થઈને ત્યાંથી ભાગી ગયા. એમનો રાજા પોતાની છાવણીમાં બેઠો બેઠો યુદ્ધની પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યો હતો. તેણે પોતાના સૈનિકોને અચાનક પીછેહટ કરતા અને સૈનિકોને ભયથી ભાગતા જોયા ત્યારે એ ગભરાઈ ગયો. હારનો સામનો કરીને રાજાએ શાંતિ માટે વિનંતી કરતો એક પત્ર લખ્યો અને તેને પોતાની છાવણીમાં છોડી દીધો. આ પછી તે પોતાના ઘોડા ઉપર સવાર થઈને પોતાની સેનાને પાછળ છોડીને એ પણ ભાગી ગયો. તે એટલો ડરી ગયો હતો કે તેણે પાછળ વળીને જોયું પણ નહીં. આ બાજુ જ્યારે સેનાપતિ રઘુનો ઘોડો દુશ્મન છાવણીની નજીક પહોંચ્યો ત્યારે એ અચાનક થંભી ગયો. ધ્રુજતા હાથે રઘુએ પોતાના પગ રકાબમાંથી બહાર કાઢ્યા અને નીચે ઉતરવાનો પ્રયાસ કરતા એ જોરથી નીચે પડી ગયો.
આ તો ભગવાનની કૃપા હતી કે કોઈએ એને આ સ્થિતિમાં જોયો નહીં, નહીતર એનું રહસ્ય ખુલ્લું થઈ ગયું હોત. એણે આસપાસ નજર ફેરવી, કોઈ દુશ્મન સૈનિક દેખાતો નહોતો. બધા ભાગી ગયા હતા. હવે એ દુશ્મન રાજાની છાવણીમાં ગયો, જ્યાં એણે એક પત્ર જોયો. એણે પત્ર ઉપાડ્યો અને ખિસ્સામાં નાખ્યો. આ પછી સેનાપતિ રઘુ એના ઘર તરફ ચાલવા લાગ્યો. રસ્તામાં એમને જોઈને લોકો ખૂબ જ આદરથી નમન કરવા લાગ્યા. તેઓ એની બહાદુરી વિશે વાતો કરી રહ્યા હતા. ઘરે પહોંચતાની સાથે જ એણે ખિસ્સામાંથી પત્ર કાઢીને એની પત્નીને આપ્યો અને એને રાજાને પત્ર પહોંચાડવા કહ્યું. અને હા, એક વાત ધ્યાનથી સાંભળો, ભગવાને આપણી ઇજ્જત બચાવી છે, પણ હું મારા જીવનમાં ફરી ક્યારેય ઘોડાની પીઠ ઉપર બેસીશ નહીં. રાજાને કહો કે દુશ્મન ડરથી ભાગી ગયો છે અને ફરી ક્યારેય આપણા દેશ તરફ નજર નહીં નાખે. પણ મને ખબર નથી કે પત્રમાં શું લખ્યું છે. બસ આ કામ કર અને હવે મને સુવા દે. મારું શરીર તૂટેલું અને ઉઝરડાવાળું છે. આ ઘોડાએ મારા હાડકાને ખખડાવી નાખ્યા છે, પાંસળીઓ તૂટી ગઈ છે. આટલું કહીને રઘુએ ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી પલંગ ઉપર સૂઈ ગયો. રઘુ કુંભારની પત્ની પત્ર લઈને રાજાના મહેલ તરફ રવાના થઈ ગઈ. જ્યારે રાજાએ દુશ્મન રાજાનો પત્ર વાંચ્યો ત્યારે એ ખૂબ ખુશ થયો અને એણે પોતાના નવા સેનાપતિની ખૂબ પ્રશંસા કરી. એણે કહ્યું, આ સમયે તમારા પતિ ક્યાં છે? રઘુની પત્નીએ આદરપૂર્વક માથું નમાવતા કહ્યું કે મહારાજ, હવે તે ખૂબ જ થાકી ગયા છે અને ઘરે આરામ કરી રહ્યા છે. જો તમે આદેશ આપો તો હું એને જગાડીશ અને તમારી સેવામાં મોકલીશ. રાજા હસ્યો અને કહ્યું કે ના, હવે એને જગાડવાની કોઈ જરૂર નથી, એને આરામ કરવા દ્યો. સવારે એમને મોકલી દેજો, અમે એને યોગ્ય પુરસ્કાર આપશું. રઘુની પત્નીએ માથું નમાવ્યું અને કહ્યું, જેવી તમારી ઈચ્છા મહારાજ.
અને તે ત્યાંથી ચાલી ગઈ. બીજા દિવસે સવારે સેનાપતિ રઘુ પોતાના ઘરેથી રાજમહેલ તરફ પગપાળા નીકળ્યા. શહેરભરમાં લોકો એમનું સ્વાગત કરવા માટે રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા હતા. રસ્તાઓ રંગબેરંગી ધ્વજથી શણગારવામાં આવ્યા હતા. લોકો એમની બહાદુરી વિશે વાતો કરતા હતા. કોઈ કહી રહ્યું હતું કે આપણા સૈનિકોને, આપણા સેનાપતિને જુઓ, તેઓ કેટલા સરળ અને સીધા છે. ઘોડા ઉપર સવારી કરવાના બદલે તે પગપાળા મહેલ તરફ જઈ રહ્યા છે. બીજો કહેતો હતો કે આ આપણો હીરો છે, જેણે એકલા હાથે દુશ્મનને મારી નાખ્યો. જ્યારે રઘુ મહેલમાં પહોંચ્યો ત્યારે રાજાએ તેને ખૂબ જ આદર સાથે બેસાડ્યો. બંને થોડી વાર સુધી એકબીજા સાથે વાતો કરતા રહ્યા. આ પછી રાજાએ રઘુને ઘણા ઇનામો આપ્યા અને દેશમાં શાંતિ સ્થપાઈ ગઈ. લોકો ખુશ થઈ ગયા. દુશ્મન રાજાએ ફરી ક્યારેય હુમલો કરવાની હિંમત ન કરી અને આમ સામાન્ય કુંભાર રઘુ પોતાના નસીબના બળે સેનાપતિ બનીને અમર થઈ ગયો.